પંચોતેર રૂપિયા સાતસો પંચોતેર પંચોતેર રૂપિયા બોલ ભાઈ સાતસો પંચો પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા સાતસો બાસી બાસી રૂપિયા બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું સાતસો બાણું બાણું
સારું છે હો મેહુલભાઈ. ચાચા ઉભા રહીજો સાહેબ, ઉભા રહીજો, થેલો આવે. સારું છે બારે લાવો થેલી લાવો એક. ઉભા રહીજો તમે, જોઈ લો.
સાતસો ને બાણું બાણું રૂપિયા બોલ ભાઈ સાતસો બાણું બાણું ને ત્રણ વાર સાતસો ને ચોસઠ ચોસઠ રૂપિયા સાતસો ચોસઠ નેવું ચોસઠ રૂપિયા સાતસો ચોસઠ ચોસઠ રૂપિયા બોલ ભાઈ સાતસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ પાંસઠ રૂપિયા સાતસો પાંસઠ પાંસઠ રૂપિયા બોલ ભાઈ સાતસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ
કોક છે મેહુલભાઈ આજના ભાવનું. માલ છે, હાલો ભાઈ. એ કનુભાઈ, થેલી કેટલી છે? વી વી થેલી, હાલો ભાઈ.
સાતસો પાસઠ પાસઠ છાસઠ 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 રૂપિયા સાતસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા સાતસો ને તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા સાતસો ને બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા સાતસો ત્રાણું ત્રાણું રૂપિયા બોલ ભાઈ સાતસો ત્રાણું ત્રાણું રૂપિયા સબાઈ સાતસો ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા સાતસો ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા સાતસો પંચાણું
સારું છે ભાઈ, પણ માલ છે ભાઈ. સારું છે ભાઈ, સારું છે. એ બીજા છે ભાઈ ઘણા. હા, એ કનુભાઈ આવ્યા, ઉભા રહો.
છન્નું છન્નું રૂપિયા સાતસો છન્નું છન્નું રૂપિયા સાતસો છન્નું સત્તાણું સાતસો અઠ્ઠાણું એક રૂપિયા આઠસો ને એક એક રૂપિયા બોલ ભાઈ આઠસો એક એક રૂપિયો આઠસો એક એક ને રૂપિયા એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર સત્યોતેર એંસી બાસી પંચાસી સાતસો નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠ્ઠાણું બસો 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 રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા છ એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બોલ ભાઈ બસો અઢાર અઢાર ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન બસો પંચાવન ત્રણ વાર ડીબી બાવન પચાસ છપ્પન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચા બસો બસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બોલ ભાઈ બસો પંદર મોલ મોલ સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા સબાઈ બસો બાવન બાવન રૂપિયા હે બસો બાવન ત્રણ વાર ફરાન બસો ને બાવન રૂપિયા.
કેટલા ચા? એક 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 તનુ ને વિકાર આવ્યો. થોડો થોડો ચલો ભાઈ, એકલા કોરો માલ છે ભાઈ. સલવો જગા ભાઈ, સલવો પેલા કલર તો જુઓ. સલવો ઉભો બોલે બોલે. કોનામાં છે?
નવી ડુંગળી નવી.
નવી ડુંગળી.
અગિયાર અગિયાર રૂપિયા સબાઈ કો સાતસો અગિયાર અગિયાર રૂપિયા સાતસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કો સાતસો અગિયાર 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 રૂપિયા
ઉભા રહ્યો, ખાલી બાલી થવા દો. સાઈઝ વાળો છે ટોપ.
સાતસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કો સાતસો અગિયાર. થોડીક ઝડપ રાખો ભાઈ બારિયા.
જોઈ લે ને.
સાતસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કો સાતસો બાર બાર બેતાલીસ બેતાલીસ રૂપિયા સાતસો બેતાલીસ બેતાલીસ રૂપિયા સાતસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા સાતસો તેતાલીસ રૂપિયા સાતસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ
બેતાલીસ કરો, બેતાલીસ. જોવાની. માલ છે એમાં કાંઈ નહીં ઘટે. લાવો લાવો.
તેતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણ વાર મોરારી રૂપિયા બોલ ભાઈ કો સાતસો એકવીસ એકવીસ રૂપિયા સાતસો એક એકવીસ સાતસો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ. ત્રણ વાર સાતસો સાતસો રૂપિયા છે ભાઈ સાતસો બોલો ભાઈ કોઈને સાતસો સાતસો રૂપિયા છે ભાઈ કોઈ
કેટલી હતી ભાઈ તારી? એ ભાઈ.
બાબા સારું છે.
એક બે ત્રણ ચાર છ નવ બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સાતસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સાતસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ સત્તાવન સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ આઠ પાંચ આઠ દસ અડસઠ અડસઠ રૂપિયા સાતસો ને અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા સાતસો ને અડસઠ સાતસો ને અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ સાતસો અડસઠ અડસઠ રૂપિયા સાતસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા સાતસો ને છ્યાસી
સારું છે. એક થેલી લાવો તો
છ્યાસી રૂપિયા સાતસો ને છ્યાસી છ્યાસી રૂપિયા બોલ ભાઈ સાતસો છ્યાસી છ્યાસી ત્રણ વાર રિયાલ સાત છસો ને પચાસ પચાસ એકાવન બાવન પચાસ સાઠ પાંસઠ સાઠ સાતસો રૂપિયા છસો સાસઠ સાતસો સાતસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા સાતસો અઢાર અઢાર રૂપિયા સાતસો અઢાર અઢાર રૂપિયા બોલ ભાઈ ઓગણીસ ઓગણીસ રૂપિયા સાતસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સાતસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલ ભાઈ છત્રીસ છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલ ભાઈ સાતસો છત્રીસ સાતસો ને છત્રીસ સાડત્રીસ સાડત્રીસ સાતસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા સાતસો બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાત સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સાતસો ને સુડતાલીસ સુડતાલીસ સાતસો સુડતાલીસ સુડતાલીસ ને ત્રણ ત્રણ વાર બોલ.
ભાઈ ઓરા છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી પચાસ છ્યાસી છ્યાસી રૂપિયા બોલું ભાઈ ખાલી પાંચસો છ્યાસી નહીં. કેટલા? છસો. કેટલા? છસો ત્રણ. છસો ને ત્રણ રૂપિયા ભાઈ. ચાર ચાર રૂપિયા બોલું ભાઈ છસો ચાર રૂપિયા. અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ છસો બાર રૂપિયા બોલું ભાઈ બાર રૂપિયા બીજાના બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલું ભાઈ છસો અડતાલીસ રૂપિયા બે દીવા પોણા છસો અડતાલીસ.
પંચાવન ઠેલી.
એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ છસો છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા બોલું ભાઈ અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ચોસઠ ચોસઠ સાસઠ ચોસઠ રૂપિયા એક બે ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ને પાંસઠ પાંસઠ રૂપિયા બોલું ભાઈ પાંસઠ રૂપિયા પાંસઠ
સારું છે મારે. પાછળ સારું છે ભાઈ. હજી વકલ છે, તમારે ગાડી થઈ જાય.
પોણા
હા, અડસઠ હવે સિત્તેર ગાડી થઈ જાય.
કરવાનો સિત્તેર.
છસો ને સિત્તેર રૂપિયા.
એકવીસ એકવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છસો ને છવ્વીસ છસો ને પચાસ રૂપિયા ભાઈ
સારું છે ભાઈ,
છસો ને પચાસ રૂપિયા બોલું ભાઈ પછી એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ છસો એકાવન રૂપિયા એક બે જેવા પોણા
સારું છે હગા. એક લોટ આગળ છે ભાઈ, આવો.
એકાવન બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન રૂપિયા બે મફત બાવન રૂપિયા બાવન ત્રેપન પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ પંચાવન રૂપિયા પંચાવન છપ્પન
પંચાવન કે પંચાવન સાઠ કરના
સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા છસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ પાસઠ પાસઠ રૂપિયા બોલું ભાઈ પાસઠ રૂપિયા પાસઠ એક બે જેવા પોણા દસ સાસઠ સાસઠ રૂપિયા એક બે જેવા પોણા દસ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ
પાંઠ પાંઠ આ બે હવે હેઠથી લેવા ગયો તો હેઠથી લ્યો, હેઠથી.
કેટલી છે?
એકસો દસ છે, એકસો દસ.
છસો ને સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલું ભાઈ અડસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એક બે જેવા એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી રૂપિયા એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું ભાઈ ચોર્યાસી રૂપિયા ચોર્યાસી ચોર્યાસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પોણા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા પંચ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સાતસો એક બે બે રૂપિયા બોલું ભાઈ બે ને ત્રણ વાર પોણા
હાલો ભાઈ હાલો. સારું છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ. કાળુભાઈ લાવો ભાઈ, ઠેલી લાવો તો. સમજો સમજો બોલે છે એમ.
આઠસો ને બે રૂપિયા.
સાતસો ને બે રૂપિયા છે આના.
ડિમાન્ડ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ભાઈ થઈ ગયા કોઈની? પાંચસો પાંચસો રૂપિયા બોલો ભાઈ પાંચસો રૂપિયા થઈ ગયા બોલો ભાઈ પાંચસો એક વાર બે વાર અઢી વાર ભાઈ પાંચસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર ભાઈ પાંચસો બાર ભાઈ પાંચસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકાવન બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઉતાવળ અડતાલીસ પચાસ પાંચસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા પાંચસો સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર પાંચસો અઠ્યોતેર એક બે અઢી વાર ઓગણએંસી ઓગણએંસી એંસી બાસી પચાસ સાત એકાણું એકાણું રૂપિયા પાંચસો એકાણું એક બે અઢી વાર પાંચસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છસો બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા છસો આઠ રૂપિયા આઠ ને નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ વીસ રૂપિયા છસો વીસ ત્રણ વાર
છસો ને વીસ રૂપિયા. એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ છસો એકાવન એકાવન રૂપિયા સબાઈ છસો એકાવન બાવન બાવન પચાસ છપ્પન સાઠ એકા બાર ચારસો પાંચ પાંસઠ રૂપિયા પાંસઠ છસો પાંસઠ પાંસઠ રૂપિયા બોલ ભાઈ એકોતેર એક બોતેર બોતેર રૂપિયા છસો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા છસો પંચોતેર પંચોતેર રૂપિયા બોલ ભાઈ તોતેર સત્તર અઠ્યોતેર એંસી એકા બા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છસો પંચા પંચ્યાસી રૂપિયા બોલ ભાઈ છસો પંચ્યાસી
અરે આગું છે. સાચી સાચી.
સાસી સાસી સાચી અઠાર નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા છસો એકાણું એકાણું રૂપિયા છસો એકાણું એક કરવો ભાઈ છસો ને એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ છસો એકાણું બોલો છસો એકાણું બાણું બાણું ત્રાણું છ પંચાણું છન્નું સાત આઠ આઠ સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા સાતસો બાર બાર રૂપિયા બોલ ભાઈ સાતસો બાર બાર ને બાર રૂપિયા મેહુલભાઈ તેર તેર રૂપિયા સાતસો તેર તેર ને ચૌદ ચૌદ ત્રણ વાર.
હું તો જોઉં તા આને આને બાણું બાણું.